નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલા શહેરમાં આવેલ માર્કેટિંગ યાર્ડ ખાતે ગામને સ્વચ્છ રાખવા માટે ઈ રિક્ષા લોકાર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર વિગતની વાત કરીએ તો અમરેલી જિલ્લામાં આવેલ રાજુલામાં માર્કેટિંગ યાર્ડ ખાતે ઈ રિક્ષા લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો અને દીપ પ્રાગટ્ય કરીને ઈ રિક્ષા લોકાર્પણ કાર્યક્રમને શરૂ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં પધારેલા મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું અને તાલુકા પંચાયતના 15મા નાણાં પંચ યોજના હેઠળ ગામડાઓમાં સફાઈ અભિયાન અંતર્ગત ઘર કચરા નિકાલના સાધનો માટે રાજુલા તાલુકાના 11 ગામડાઓમાં ઈ રિક્ષાની ફાળવણી કરવામાં આવી હતી અને રૂપિયા 25.92 લાખના ખર્ચે સ્વચ્છતા માટે 11 ગામોને ઈ રિક્ષા અને 7 લાખના ખર્ચે કોમ્પ્યુટર સહિતના સાધનોનું ધારાસભ્યએ લોકાર્પણ કર્યું હતું. ખાસ કરીને અમરેલી જિલ્લામાં પ્રથમ વખત રાજુલામાં રાજ્ય સરકાર દ્વારા આવી સુવિધા પ્રજા સુધી પહોંચાડવાનું સદભાગ્ય પ્રાપ્ત થયું હતું. રાજ્ય સરકારે ગામડાઓમાં સ્વચ્છતા જળવાઈ રહે તે માટે ગામડાઓ સુધી હવે ઈ રિક્ષાઓ પહોંચાડી છે. હવે ઈ રિક્ષાઓ ગામડે ગામડે કચરો ઉપાડશે અને ગામને સ્વચ્છ રાખવા માટે રાજ્ય સરકાર દ્વારા અનોખો પ્રયાસ કરવામાં આવ્યો છે. આ સુવિધાઓ 11 જેટલા ગામડામાં મળી છે. આ ઈ રિક્ષાઓ ધારાસભ્યના વરદ હસ્તે અર્પણ કરાઈ હતી. આ કાર્યક્રમમાં ધારાસભ્ય, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી સહિત સદસ્યો, વિવિધ ગામના સરપંચો, આગેવાનો, અગ્રણીઓ સહિત અધિકારીઓ, પદાધિકારીઓ હાજર રહ્યા હતા. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ રાજુલા.